નખત્રાણા તાલુકાના દેવપર યક્ષની નીલમ ભીમાણી પ્રથમ કચ્છની મહિલા ડ્રોન પાયલોટ બની. હવે તેઓ ડ્રોનની મદદથી ખેતી કરશે. હવે જોઈએ ઉષા નગરિયાનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છના નખત્રાણા તાલુકાના દેવપર યક્ષ ગામના નીલમ ભીમાણી કચ્છના પ્રથમ મહિલા ડ્રોન પાયલોટ બન્યા છે. તેઓ ડ્રોનની મદદથી હવે ખેતી કરશે. નીલમબેન અને અન્ય મહિલાઓ માટે આ પ્રેરણારૂપ સાબિત થયું છે. સરકારની નમો ડ્રોન દીદી યોજના અંતર્ગત દેશની મહિલાઓને કૃષિમાં જંતુનાશક દવાનો છંટકાવ કરવા માટે ડ્રોન આપવામાં આવે છે. જેના માટે તેમને ડ્રોન ઉડાવવા અંગેની તાલીમ પણ સરકાર દ્વારા આપવામાં આવે છે. ડ્રોન પાયલોટ તરીકે તાલીમ મેળવ્યા બાદ હવે નીલમબેન જિલ્લાના એક એવા પ્રથમ મહિલા ખેડૂત છે કે જેઓ આધુનિક પદ્ધતિથી મદદથી ડ્રોનની ખેતી કરશે. 10 દિવસ તે માટે તેઓ તાલીમમાં ગયા હતા. લાયસન્સ માટે વડોદરા પણ ગયા હતા. દાંતાવાડાની કૃષિ યુનિવર્સિટીમાં તેમણે સફળ પાયલોટ તરીકેની તાલીમ મેળવી હતી. ગુજરાતની 20 જેટલી મહિલાઓ તાલીમમાં જોડાઈ હતી. કચ્છમાંથી 2 મહિલાઓને તાલીમ મેળવી હતી. નીલમબેને AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા તેમણે સરકારનો આભાર માન્યો હતો.